સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, TET 1 TET 2 પરીક્ષા છે એ હવે તમારી શોર્ટ ટાઈમમાં આવી જશે વિદ્યાર્થી મિત્રો, કેમ કે એનું એકમાત્ર રીઝન છે તમારી સમક્ષ આવી ગયો છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, કેમ કે આપણે TET 1 TET 2ની તૈયારી છે એ આ પ્લેટફોર્મ પર કરાવવાના છીએ વિદ્યાર્થી મિત્રો, કેમ કે બંનેનો નવો ડીપલી અભ્યાસક્રમ છે એ આવી ગયો છે. જો વિદ્યાર્થી મિત્રો હવે તમારે જો શિક્ષક બનવું હોય તો તમારે વિદ્યાર્થી મિત્રો 150માંથી 110 માર્ક લાવવા છે એ કમ્પલસરી જરૂરી છે, બરોબર છે. બંનેનો ડીપલી સિલેબસ છે આપણે ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દીધો છે. બંને પાર્ટ છે એ 75 75 માર્કના છે, એટલે ટોટલ 150 માર્ક થાય વિદ્યાર્થી મિત્રો. અને TET 1 માટે છે એ તમારો સમય હવે વધારી દીધો છે, 90 મિનિટમાંથી 120 મિનિટ છે એ કરી દીધો છે, એટલે હવે એમાં પણ છે એ તમે સારો એવો સ્કોર કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. અને ધોરણ 6થી 8 માટે TET 2 લાગુ પડશે અને ધોરણ 1થી 5 માટે TET 1 લાગુ પડશે વિદ્યાર્થી મિત્રો. જો તમારે શિક્ષક બનવું હોય તો સૌથી વધારે છે એ TET 1માં તમે વિદ્યાર્થી મિત્રો જો 110 પ્લસ માર્ક લાવી લાગશો તો 110% છે એ તમે TET 1 શિક્ષક છે, એટલે કે ધોરણ 1થી 5ના શિક્ષક બની જશો વિદ્યાર્થી મિત્રો. તો આશા રાખું છું કે શોર્ટ ટાઈમમાં આપણે લેક્ચર સિરીઝ પણ શરૂ કરીશું TET 2 સામાજિક વિજ્ઞાનની, બરોબર છે. સારી એવી તૈયારી કરાવીશું અને TET 1ની પણ તૈયારી છે આપણે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર કરાવીશું. જો તમે એ લેક્ચર સિરીઝમાં જોડાવા માગતા હો તો આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ફ્રી ડેમો ક્લાસ પણ રાખીશું અને ફ્રી સેમિનાર પણ રાખીશું અને એકદમ પ્રોપર ન્યૂ અભ્યાસક્રમ મુજબ છે એ ડીપલી તૈયારી કરાવશું. Thank you મિત્રો, આશા રાખું છું તમને માહિતી સારી લાગી હશે. માહિતી સારી લાગી હોય તો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. Thank you મિત્રો.